સ્નેહ માતુ કમલાસની શકત વિષ હથે હંસવાહિને માતુ દુર્ગા દિયો સુમત દુઃખ હરણી માતુ કુળ દેવી માતુ કરણી કરને સહાય જાહેર જગમાં માતુ જોગણે જાહેર જગમાં માતુ જોગણે માતુ પરગટ રવે ચિયા મા પરગટ માતુ પરગટ રવે ચિયા હે માની કૃપા છે તો મોજ મજા. એ રાત દિવસ મારે રોજ એ રજા છે શાયરી માની કૃપા મારે મોજ મજા. સમગ્ર સૃષ્ટિનું જે સંચાલન કરે એ ભગવતી કેવી હોય? સાજ સવારે પર મે કેવારે એ રાત દિવસ મારે રોજ એ રજા છે. હોનલની કૃપા મારે મોજ મજા. શો શો ગાવનો ચંદર બોર સો હે વચ માર માનો માડવડું મોહે. એ ધર્મનાથા ભલે બાવન ગજની એ ધજા છે. એ ધર્મનાથા ભલે બાવન ગજની એ ધજા છે. શાયરી માની કૃપા મારે હાવ મોજ મજા. વાહ દોસ્ત. એ ચડે વાર ખેંગાર જી લોપવા ચારણા કુભાવીન માને વાત કાહે. એસ દેહુ તતા મે જીવાસ તે જન જાવિયા સેવકા વાર આહી. તે ધણ હણે ધોમ પ્રસરાણ લાગા દબણ અને વેણ હક સારખી હાક વાગી. એ દોખિયા યો પવાડો ખેંગવારે તણા અને લાગતા તંબુઆ જાળ લાગી. તેથી ચારણા ચકારા વધે જસ ચોગણા, ઉજાડે ત્રણ પખ સરગ જાયા. એ સાદરણ માલ રે આવજો સાંભળે, એ મહારાધણી તું યોગ માયા. કચ્છની આ પવિત્ર ભૂમિ વર્ષોથી સાહિત્યકારો મનહરદાનજી, કથાકારો, વિદ્વાનો અને કલાકારો એક બોલતા આવ્યા છે કે જે ભૂમિમાં સંત સુતા ભલા ભક્ત જે ભૌમમાં પીર પોઢ્યા જ્યાં ઠામ ઠામે, અને ડુંગરે ડુંગરે દેવની દેરીઓ ખાંભીઓ ખોંદતી ગામ ગામે, અને કંઈક કવિઓ તણા ભવ્ય ઉર ભાવની જ્યાં વહેતી સદાય સાહિત્ય સરણી, તો ભારતી માતના ખોડલે ખેલતી ધન્ય હો ધન્ય હો કચ્છ ધરણી. કચ્છની આ પવિત્ર ભૂમિ અને એમાંય ઐતિહાસિક ગામ હલરાનું પાદર, હલરાના પાદરમાં યક્ષ બહુતર્યા. સંઘાર સમાજનું શ્રદ્ધાનું કેન્દ્ર તો આ જગ્યા ખરી, પણ સાહેબ અઢારે વર્ણનું શ્રદ્ધાનું કેન્દ્ર આપ સૌ આપનો ઇતિહાસ જાણો છો. વર્ષો પહેલા સંઘારો ઉપર જ્યારે જુલમ થયો હશે અને પ્રાર્થના કરવામાં આવી હશે, તેથી એક નહીં બે નહીં બોતેર સફેદ ઘોડેસવારો આકાશ માર્ગે આ પૃથ્વી માથે ઉતર્યા હશે. એકોતેર યક્ષ અને બોતેરમાં ભગવતી આઈ શાયરી, યા દેવી સર્વભૂતેષુ શાયરીમાં રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય નમસ્તસ્ય અને નમસ્તસ્ય નમો નમઃ. એમાંના યક્ષ દાદાના સાનિધ્યમાં વર્ષોથી અહીંની મેળા સમિતિ સંતવાણીનું આયોજન, આ જગ્યાનો હું સાક્ષી છું. શરૂઆત થઈ, હું મારી જાતને સારું લગાવવાની વાત નથી કરતો, હું બહુ મારી જાતને ભાગશાળી માનું છું.
કે સાહેબ, શરૂઆત પહેલો જ કાર્યક્રમ હું ભૂલતો ન તો બ્રહ્મલીન લક્ષ્મણ બારોટ, ભારતીબેન વ્યાસ, તે પછી તો નિરંજનભાઈ પંડ્યા, પુરી બાપુ, ગુજરાતના લગભગ ભજનીકો, દેવરાજ ગઢવી, લગભગ ભજનીકો, આદરણીય ફરીદાબેન મીર, સંગીતાબેન લાબડિયા, લગભગ ગુજરાતી લોક સંગીતના સાધકો અને સંતવાણીના સાધકો આ સ્ટેજ ઉપર બાર બાર વર્ષ સુધી સંતવાણી પીરસ્યો. એક એવો ગાળો આવ્યો, એવો એક ગેપ, એમાં મારું તમારું કાંઈ ના લે. યક્ષદેવની જે કાંઈ ઈચ્છા હશે, બારથી પંદર વર્ષનો ગાળો એવો આવ્યો સંતવાણી આપણે ત્યાં દાદાની ઈચ્છા નહીં હોય એટલે આપણે ન કરી શક્યા. પણ દર સાલે દિવસના દાંડિયા રાસ, ભાઈ ખેતુભાઈ સંઘાર, અન્ય બીજા ઘણા બધા લોક સંગીતના કલાકારો દિવસના મોજ કરાવે છે. ખેતુ તો અત્યારે હાજર છે, કારણ કે એનો તો આ બાપ છે અને અહીંયા તો ગમે ત્યારે આવી શકાય. એટલે આજના કંથકોટ સરપંચ લખધીરભાઈનો ફોન આવ્યો મને કે મોરારદાન સંતવાણી રાખવી છે. મનમાં એમ થયું કે અઘરું પડશે થોડું, કારણ કે એક પંદર વર્ષનો ગાળો નીકળી ગયો છે અને આ તો સિંહણનું દૂધ છે એટલે થોડુંક વધારે અઘરું પડે. ઉલાડા મારવા તો મારી શકાય ને, એ ખોટું નથી, એ કલાકારો જ છે અને હારા લોક સંગીતના ગીતો ગાય છે, પણ અમુક નબળો માલ લઈને નીકળ્યા છે. એટલું બધું હલકું ગવાય છે સ્ટેજ ઉપરથી, મને તો ખબર નથી પડતી. ખેતુને એક વિનંતી કરું, ખેતુ બેટા દાંડિયા રાસ છે બરાબર છે, ઘરે કોઈની ઘરે લગ્નમાં આપણે જાય ને તો માંગડાવાળાના મરસિયા ન ગવાય. આજકાલ લોકસંગીતના બધા કલાકારો ગાય છે, પણ એ મરસિયા છે લગ્નમાં. મરસિયા લગ્નમાં હોય મરસિયા? પદમાં તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, અરે ભલે રહ્યો, પણ આની ઘરે લગ્ન છે, માંગલિક પ્રસંગ છે, એમાં અમંગલિક ઊભું ન કરાય. પણ ગરદણી મારો દીકરો રૂપિયા ખર્ચીને મરસિયા ગવરાવે છે અને હાલે છે. પણ અમારી કોશિશ ચાલુ રહેશે, કોઈ બોલાવે કે ન બોલાવે અભિમાન નહીં, પણ સૌમાનથી કોઈ ફરક નથી પડતો. અમે તો ભજન બડી તલવાર રાધે ગોવિંદા એ માણસો છીએ. અને હવે તો ચાલ બદલાવીને શું કરવું? હે? એક જણાની દુકાન હળગી, આ બધા જૂના ચહેરાઓ છે મારા. એટલે ગામના પાદરામાં ઊભો તો શેઠિયોને માણસે દોડીને કીધું કે શેઠ તમારી દુકાન હળગી. કેમ? હાલો.
એ રીતે હાલ્યા જતા. પણ કે તમારી દુકાન હળગી, આખો માલ લાખોનો ખલાસ થઈ ગયો અને તમે આમ હાલ્યા આવો છો કે પણ એથી કઈ ચાલ થોડી બદલાવાય. એમ અમે ચાલ નહીં બદલાવીએ. હવે આમાં તો ગમે એટલી લાલચો આવે તો શું ફરક, ફિલોસોફી નહીં પણ એની એવી કૃપા છે. એટલે સંતવાણી આવો, સંતવાણી માણવા માટે મળ્યા છીએ. જેને આમંત્રણ આપ્યું છે, અમે ચારણો ગૌરવ લઈએ. આખા ગુજરાતમાં સંતવાણી ના કાર્યક્રમો કરે છે, ભજનિયાની મોજ કરાવે છે. ગરવા ગિરનારની ગોદમાં ભવનાથની તળેટીમાં ભગવાન સદાશિવનો મેળો હોય અને મધરાતનો ગદર ભાગ્યા પછી પંચમના સુર સંભળા તો સમજવું મનહરદાન ગઢવી વાણી પીરસે છે, હાજર છે, અને ત્યાંથી આપણે વધાવીએ. ભજન ભજન જ છે. પાંચ હજાર માણસો બેઠા હોય તો એ જ ભજન હોય ને પચાસ બેઠા હોય તો એ જ ભજન હોય. એટલે મનહરદાનજી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, અમારું ગૌરવ છે. બેનબા એને હું પહેલી વખત સ્ટેજ ઉપર સાંભળીશ, પણ મીડિયા દ્વારા હું બહુ રાજી થાઉં છું દીકરીને સાંભળીને. એક તો ગુરુમુખી છે, બધા ગુજરાતની ભજનીકો છે ને એ ગુરુમુખી નથી હોતા, પાછા એસી ટકા આડેધડ છે. ભલે ગાય હારું, ટીકા નથી કરતા આપણે, પણ એના માથે ગુરુ નથી. આંતરરાષ્ટ્રીય કલાકારો ક્યાંય રજૂ થતો હોય ને તો એમ કે આપકો ખુશ કરને કે મેં કોશિશ કરૂંગા. એ કોશિશ કરે ને આ મારા દીકરા સીધા માઇકમાંથી હોહરા નીકળી જાય છે. ચાર ભજન આવ્યા નથી તો તો આ દીકરીને વધાવો. પ્રીતિબેન વાંઝા બહુ ગુરુમુખી છે, સંત પ્રેમી છે અને સંતોને માને છે, એનો અમને આનંદ હોય. ભજન કલાકારો બધા કલાકાર જ છે, સુર શબ્દ તાલને ન્યાયથી જ ગાય છે. કલાકારો અમારી નાત છે, પણ હલકો માલ લઈને જે નીકળ્યા છે એને હું નથી માનતો, બીજા માને કે ન માને. મારા દીકરા હવે તો હારું ગાવા વાળા નાચે છે ઉપર, બોલો. અરે પણ તારે ક્યાં નાચવાની જરૂર છે? એટલે આમાં એ નથી, ભજન છે માણસને સ્થિર બનાવે. અમરસિંહ મકવાણા આ કોળી ઠાકોરનો દીકરો છે, પણ એ હલકું નથી ગાતો, ભજન ગાય છે. કારણ કે આ બધું તમારા ઘરના ફાઉન્ડેશન કેવા છે ને એના ઉપર આધારો. તમારા પોતાના ઘરના ફાઉન્ડેશન કેવા છે. બાકી તો સબ અપને અપને ઇશ્ક મેં મતવાલે સતાર, બધાને મોજ કરવાની છૂટ હોય, પણ કોઈ કે તો સાચું કહેવું પડશે ને. આમ તો ના હાલે ને યાર, હાવ મારા દીકરા હાલી જ નીકળ્યા છે, એમ તો થોડું હાલે કે. પણ ભજન બડી તલવાર રાધે ગોવિંદા યક્ષ દાદાના સાનિધ્યમાં કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવી હોય, ગણપતિ ગણપતિ દાદા બહુ અઘરું છે. લખધીરભાઈ, ઘણા વર્ષ પહેલા કીડાણામાં લગ્નમાં ડાયરો, કીડાણા અને મુસ્લિમના ઘરે ડાયરો.
તો સ્વર્ગસ્થ મીનાબેન પટેલ, અરે બિપિન શેઠિયા, બિપિનભાઈ શેઠિયા, મને હરદાન બિપિનભાઈ મેં રજૂ કર્યા. મેં કીધું હવે ગણપતિ બેહાડશે બિપિનભાઈ. બિપિનભાઈ મૂંઝાણા. મને કે ગણપતિ બધા ગણપતિ બેહે લાખો વર્ષ પહેલાનો છે બાપો, અને તું બેહાડ કોઈ ના નો પાડી શકે. એટલે ક્યાંક ક્યાંક આવું થતું હશે. પણ અહીંયા તો ચરણ કમળ ચિત્ત ધારીને વંદુ દેવ ગણેશ, આ તો સમરે સદા સર્વદા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા વિષ્ણુ મહેશ શેષ પણ શીશ નમાવે અને ગરવા ગણપતિ દેવ મળે પણ મોઘા ભાવે. તમે જેટલા બેઠા છો ને એટલા બેહી રહેજો, આપણે આનંદ જ કરવાનો છે અને ભજનમાં તો આનંદ આવે સાહેબ. એટલે ગણપતિ દાદાની સ્તુતિ, એની અર્ચના, એની પ્રાર્થના, જે કઈ છો એમાં અહીંયા રૂપિયા મૂકશો, એમાં એક રૂપિયો આપણી આ પ્રણાલિકા છે, આપણી પરંપરા છે આ સ્ટેજની કે કોઈ કલાકાર લઈ જતા નથી. એ પ્રમાણે આપને મોજ આવે એ રીતે અહીં વરહજો. બાકી મનહરદાનજીને કહું કે આવો ગણપતિ દાદાની સ્તુતિ, એની અર્ચના, એની પ્રાર્થના. ગણપતિ બેહાડી ન શકાય. ગણપતિ કઈ રીતે બેહાડી શકાય? એની તો સ્તુતિ કરવાની હોય, એની કાકલુદી કરાય, એની પ્રાર્થના કરાય. આનંદ કે કંદ જુગ વંદન શિવ નંદન કો, અગ્નિ પર ધૂપ દે નામ લીજે. કારણ કે પહેલી વાર બોલી લઉં પછી બોલવું નથી, પછી ભજન બળી તલવાર રાધે ગોવિંદા. એટલે ગણપતિ દાદાની સ્તુતિ લઈ મનહરદાન આવે, આપ તાળીથી વધાવો મનહરદાન ગઢવી. હાલો. કચ્છ રણને કાંઠે સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે એવી ભગવતી આ એકલના બેસણા, એકલમાના સાનિધ્યમાં.